સુરતમાં છેલ્લા ઘણા સમયથી દારૂના નશામાં કાર ચલાવી દારૂડિયાઓ લોકોના જીવ સાથે રમત રમી રહ્યા છે. ત્યારે આવો જ એક બનાવ સીસીટીવીમાં કેદ થયો છે, જેમાં ડિંડોલીમાં દારૂડિયા કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી કાર દુકાનમાં ઘુસાડી દીધી હતી, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે. તો અકસ્માતમાં એક પોલીસ કર્મચારી જવાબદાર હોવાની ચર્ચાએ પણ જોર પકડ્યું છે.
ડિંડોલી ખાતે આવેલ રામી પાર્ક વિસ્તારમાં બેફામ આવી રહેલ કારના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યું હતું અને કાર એક દુકાનમાં ઘુસાડી દીધી હતી, જેને લઈ ભારે હોબાળો મચ્યો હતો. અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. તો અકસ્માતને લઈ મોટી સંખ્યામાં લોકો પણ ભેગા થયા હતા અને ઇજાગ્રસ્ત કાર ચાલકને બહાર કાઢી હોસ્પિટલે ખસેડ્યો હતો. પોલીસની કામગીરી પર આ મામલે શંકા જોવા મળી હતી. સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો કે ઘટનામાં કાર ચાલક પોતે એક પોલીસ કર્મચારી હોવાનું અને નશામાં હોવાની જાણ થતાં જ આખા પ્રકરણ પર પડદો પાડવાની ડિંડોલી પોલીસે કોશિશ કરી છે. જોકે સમગ્ર પ્રકરણની ફરિયાદ હજુ પણ પોલીસ મથકમાં દાખલ કરાઈ ન હોવાનો આક્ષેપ કરાયો છે. અકસ્માતના સીસીટીવી હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. પોલીસ સામે હાલ તો અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, ત્યારે આ મામલે હવે ડિંડોલી પોલીસ શું કામગીરી કરે છે તે જોવું રહ્યું.